જય શ્રી કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા પ્રણામ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનમાં. ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય એવી એકાદશી તિથિનું આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મોટું મહત્વ રહેલું છે. આ વ્રતના પાલનથી જીવનના તમામ પાપ કર્મોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજથી આપણે એક ખૂબ જ પવિત્ર શ્રેણીનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સંપૂર્ણ Ekadashi Mahatmya. આ શ્રેણીમાં તમને વર્ષની તમામ 24 એકાદશીઓની પૌરાણિક કથા, તેનું મહત્વ, પૂજાવિધિ, નિયમો અને તેના ફળ વિશેનું સંપૂર્ણ અને યોગ્ય માર્ગદર્શન મળશે. તો ચાલો આ દિવ્ય યાત્રામાં અમારી સાથે જોડાઓ અને એકાદશી વ્રતના પુણ્યના ભાગીદાર બનો. અમારી સાથે જોડાયેલા રહેજો અને આગળના વિડીયો જોવાનું ચૂકશો નહીં.
પ્રિય ભક્તો, આજે આપણે જે એકાદશી વિશે જાણવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ વિશિષ્ટ અને કલ્યાણકારી છે. આ એકાદશીનું નામ છે ઇન્દિરા એકાદશી. આ એકાદશી આસો માસના કૃષ્ણ પક્ષમાં એટલે કે શ્રાદ્ધ પક્ષ અથવા પિતૃપક્ષ દરમિયાન આવે છે. પિતૃઓના સમયગાળામાં આવતી હોવાને કારણે આ એકાદશીનું મહત્વ હજારો ગણું વધી જાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે મનુષ્ય ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તેના 7 પેઢીના પૂર્વજોનો ઉદ્ધાર થાય છે. જો કોઈ પિતૃ ભૂલથી Yamlok ની યાતના ભોગવી રહ્યા હોય તો આ વ્રતના પુણ્યથી તેઓ તેમાંથી મુક્ત થઈને સ્વર્ગલોક અથવા Vaikunth ધામમાં સ્થાન પામે છે.
આ વ્રત કરનાર સ્વયં પણ જીવનના અંતે Yamlok નું દુઃખ જોયા વગર સીધા ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન મેળવે છે. આથી જ આ એકાદશીને પિતૃ મોક્ષદાયીની એકાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રતની કથા ખુદ ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવી હતી. તો ચાલો આપણે સૌ એ જ પૌરાણિક અને દિવ્ય કથાનું શ્રવણ કરીએ, જે આપણને અને આપણા પિતૃઓને મુક્તિનો માર્ગ બતાવશે.
ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને હાથ જોડીને વિનંતી કરી, હે જનાર્દન, હે વાસુદેવ, કૃપા કરીને મને જણાવો કે આસો માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, તેનું નામ શું છે અને તેના વ્રતની વિધિ તથા ફળ શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મધુર સ્મિત સાથે બોલ્યા, હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા છે. આ એકાદશી મહાપાપોનો નાશ કરનારી અને પિતૃઓને અધોગતિમાંથી મુક્તિ અપાવનારી છે. હે શ્રેષ્ઠ રાજા, હવે તમે ધ્યાનપૂર્વક તેની કથા સાંભળો. આ કથાના શ્રવણ માત્રથી જ વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.
ભગવાન શ્રી કૃષ્ણે કથા કહેવાનું શરૂ કર્યું.
સતયુગની વાત છે. મહિષ્મતી નામની એક અત્યંત સુંદર અને સમૃદ્ધ નગરી હતી. તે નગરી પર ઇન્દ્રસેન નામના એક પ્રતાપી, ધર્માત્મા અને શક્તિશાળી રાજા રાજ કરતા હતા. રાજા ઇન્દ્રસેન ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. તેઓ પોતાની પ્રજાનું પાલન પુત્રની જેમ કરતા. તેમના રાજ્યમાં ચારે બાજુ સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી. ધન ધાન્યના ભંડાર ભરેલા હતા અને પ્રજા કોઈ પણ પ્રકારના કષ્ટ વિના આનંદપૂર્વક જીવન જીવી રહી હતી. રાજા ઇન્દ્રસેન નિયમિતપણે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરતા અને તેમનો મોટા ભાગનો સમય ધર્મ ધ્યાનમાં જ પસાર થતો હતો. એક દિવસની વાત છે. રાજા ઇન્દ્રસેન પોતાની રાજસભામાં શાંતિથી બેઠા હતા. ચારે બાજુ મંત્રીઓ, સામંતો અને વિદ્વાનો બિરાજમાન હતા. વાતાવરણ અત્યંત દિવ્ય અને શાંત હતું. તે જ સમયે આકાશ માર્ગથી દેવર્ષિ નારદ મુનિ ત્યાં પધાર્યા. દેવર્ષિ નારદને પોતાની સભામાં આવેલા જોઈને રાજા ઇન્દ્રસેન અત્યંત પ્રસન્ન થયા. તેઓ તરત જ પોતાના સિંહાસન પરથી ઊભા થઈ ગયા અને દેવર્ષિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. તેમણે નારદ મુનિને આદરપૂર્વક ઉચ્ચ આસન પર બિરાજમાન કર્યા અને શાસ્ત્રોક્ત વિધિથી તેમનું પૂજન કર્યું. તેમના ચરણ ધોઈને તે ચરણામૃતનો સ્વીકાર કર્યો. જ્યારે દેવર્ષિ નારદ આરામથી આસન પર સ્થિર થયા ત્યારે રાજા ઇન્દ્રસેને હાથ જોડીને પૂછ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપના દર્શનથી હું અને મારું રાજ્ય પવિત્ર થઈ ગયા. આપની કૃપાથી મારા રાજ્યમાં વધુ કુશળ મંગલ છે. કૃપા કરીને આપના આગમનનું કારણ જણાવો. હું આપની શું સેવા કરી શકું? રાજાના આવા વિનમ્ર વચનો સાંભળીને દેવર્ષિ નારદ બોલ્યા, હે રાજન, હું તમારા સદાચાર, ધર્મનિષ્ઠા અને વિષ્ણુ ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. હે પાપરહિત રાજા, તમે મારી વાત ધ્યાનથી સાંભળો. હું બ્રહ્મલોકથી Yamlok માં ગયો હતો. ત્યાં મેં યમરાજની સભામાં તમારા પિતાને જોયા. આ સાંભળતા જ રાજા ઇન્દ્રસેનના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે કહ્યું, દેવર્ષિ, મારા પિતા તો મહાન દાની અને ધર્માત્મા હતા. તેમણે અનેક યજ્ઞો કર્યા હતા અને બ્રાહ્મણોને દાન આપ્યું હતું. તેમણે તો સ્વર્ગમાં હોવા જોઈએ. તેઓ Yamlok માં શા માટે છે?
દેવર્ષિ નારદે ગંભીરતાથી કહ્યું, હે રાજા, તમારા પિતા ખૂબ જ પુણ્યશાળી હતા, પરંતુ ભૂતકાળમાં તેમનાથી એકાદશી વ્રત ભંગ થવાનો દોષ લાગી ગયો હતો. તે જ પાપના કારણે તેમને Yamlok માં રહેવું પડે છે. તેમણે મને જોયો અને ઓળખી ગયા. તેમણે મને તમારા માટે એક સંદેશો મોકલ્યો છે. રાજા ઇન્દ્રસેને વ્યાકુળ થઈને પૂછ્યું, હે દેવર્ષિ, મારા પિતાશ્રીએ શું સંદેશો મોકલ્યો છે? કૃપા કરીને મને જલ્દી જણાવો.
નારદ મુનિ બોલ્યા, તમારા પિતાએ કહ્યું છે, બેટા ઇન્દ્રસેન, હું એક પાપના કારણે યમરાજના દરબારમાં નિવાસ કરું છું. મારા પુત્ર, જો તું આસો માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત મારા નિમિત્તે કરીશ તો તેના પુણ્યથી મને આ Yamlok ની યાતનામાંથી મુક્તિ મળી શકે છે અને હું સ્વર્ગમાં જઈ શકીશ. હે રાજા, તમારા પિતાએ તમને આ વ્રત કરીને તેમનો ઉદ્ધાર કરવા માટે કહ્યું છે.
પિતાના દુઃખની વાત સાંભળીને રાજા ઇન્દ્રસેનનું હૃદય કંપી ઉઠ્યું. તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, હે મુનિવર, તમે મારા પર મહાન ઉપકાર કર્યો છે. હું મારા પિતાની મુક્તિ માટે આ ઇન્દિરા એકાદશીનું વ્રત અવશ્ય કરીશ, પરંતુ કૃપા કરીને મને આ વ્રત કરવાની સંપૂર્ણ વિધિ, તેના નિયમો અને ક્યારે કરવું તે વિસ્તારપૂર્વક સમજાવો. ત્યારે દેવર્ષિ નારદે વ્રતની વિધિ સમજાવતા કહ્યું, હે રાજા, ધ્યાનથી સાંભળો. આસો માસના કૃષ્ણ પક્ષની દશમી તિથિના દિવસે સવારે સ્નાન વગેરેથી શુદ્ધ થઈને ભગવાનનું સ્મરણ કરવું. બપોરના સમયે નદી કે તળાવના શુદ્ધ જળમાં ફરીથી સ્નાન કરવું અને પૂર્વજોના નિમિત્તે શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવું. તે દિવસે ફક્ત એક જ વાર ભોજન કરવું અને રાત્રે જમીન પર શયન કરવું. બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને દાંતણ કરવું અને સ્નાન કરીને પવિત્ર થવું. ત્યારબાદ વ્રતનો સંકલ્પ કરવો કે આજે હું સંપૂર્ણ ભોગ વિલાસનો ત્યાગ કરીને નિરાહાર રહીશ અને ઇન્દિરા એકાદશીનું વ્રત કરીશ. હે અચ્યુત, હે પુંડરીકાક્ષ, હું આપના શરણમાં છું, કૃપા કરીને મારી રક્ષા કરજો. આ રીતે સંકલ્પ લીધા પછી ભગવાન શાલિગ્રામની મૂર્તિની સ્થાપના કરવી અને બ્રાહ્મણોને ભોજન કરાવવો તથા દક્ષિણા આપવી. પિતૃઓને અર્પણ કરેલું ભોજન ગાયને ખવડાવવું. ત્યારબાદ ધૂપ, દીપ, ગંધ, પુષ્પ અને નૈવેદ્યથી ભગવાન ઋષિકેશની પૂજા કરવી. રાત્રિના સમયે ભગવાનના નામનું સ્મરણ કરવું, ભજન કીર્તન કરવા અને જાગરણ કરવું. ત્યારબાદ દ્વાદશીના દિવસે સવારે ફરીથી ભક્તિપૂર્વક ભગવાન શ્રીહરિની પૂજા કરવી, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેમને દાન દક્ષિણા આપીને સંતુષ્ટ કરવા. અંતમાં પોતાના ભાઈબંધુઓ, પુત્રો અને પરિવારજનો સાથે મૌન રહીને ભોજન કરવું. નારદજીએ આગળ કહ્યું, હે રાજા, જો તમે આ વિધિ અનુસાર આળસ કર્યા વિના ઇન્દિરા એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતા નિશ્ચિતપણે સ્વર્ગલોકને પ્રાપ્ત કરશે.
દેવર્ષિ નારદ આટલું કહીને અંતર્ધ્યાન થઈ ગયા. રાજા ઇન્દ્રસેને દેવર્ષિના કહ્યા અનુસાર જ્યારે આસો માસનો કૃષ્ણ પક્ષ આવ્યો ત્યારે દશમીથી લઈને દ્વાદશી સુધી સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. તેમણે વિધિપૂર્વક પિતૃઓનું શ્રાદ્ધ કર્યું, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને નિરાહાર રહીને ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું. જ્યારે રાજાએ દ્વાદશીના દિવસે પારણા કર્યા તે જ ક્ષણે આકાશમાંથી પુષ્પોની વર્ષા થઈ. રાજાએ જોયું તો તેમના પિતા ગરુડ પર સવાર થઈને ભગવાન વિષ્ણુના ધામ Vaikunth તરફ જઈ રહ્યા હતા. તેમના પિતાએ સ્વર્ગમાંથી રાજા ઇન્દ્રસેનને આશીર્વાદ આપતા કહ્યું, બેટા, તારા કરેલા ઇન્દિરા એકાદશીના વ્રતથી મારો ઉદ્ધાર થઈ ગયો છે, તારું કલ્યાણ થાવ. આટલું કહીને તેઓ Vaikunth ધામમાં ચાલ્યા ગયા. આ દ્રશ્ય જોઈને રાજા ઇન્દ્રસેન અત્યંત પ્રસન્ન થયા. પોતાના પિતાને સદગતિ મળેલી જોઈને તેમણે પોતાનું જીવન ધન્ય માન્યું. ત્યારબાદ રાજા ઇન્દ્રસેને નિષ્કંટક રાજ્ય ભોગવ્યું અને જીવનના અંતે તેઓ પણ પોતાના પુત્રને રાજગાદી સોંપીને Vaikunth ધામમાં ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ કથા પૂર્ણ કરતા યુધિષ્ઠિરને કહ્યું, હે પાંડુપુત્ર, આ છે ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય. જે કોઈ મનુષ્ય આ પવિત્ર કથાનું શ્રવણ કરે છે અથવા પાઠ કરે છે તે આ લોકમાં સર્વ સુખોને ભોગવીને અંતે પાપ મુક્ત થઈને Vaikunth ધામને પ્રાપ્ત કરે છે. આ કથા આપણને શીખવે છે કે સંતાનનું કર્તવ્ય માત્ર જીવિત માતા પિતાની સેવા કરવાનું જ નથી, પરંતુ મૃત્યુ પછી પણ શ્રાદ્ધ અને વ્રત દ્વારા તેમનો ઉદ્ધાર કરવાનું પણ છે. ઇન્દિરા એકાદશી એ જ કર્તવ્ય નિભાવવાનો શ્રેષ્ઠ અવસર છે.
તો પ્રિય ભક્તો, આ હતી ઇન્દિરા એકાદશીની દિવ્ય કથા અને તેનું મહાત્મ્ય. આશા છે કે આપ સૌને આ જાણકારી ખૂબ જ ઉપયોગી થઈ હશે. આપણી આ સંપૂર્ણ Ekadashi Mahatmya શ્રેણીનો આગામી વિડીયો રહેશે પાશાંકુશા એકાદશી. તે વિડીયોને જોવાનું ચૂકશો નહીં. જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો. આ પવિત્ર જ્ઞાનને તમારા પરિવારજનો અને મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજન સાથે હંમેશા જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે. કમેન્ટમાં જય શ્રી હરિ અવશ્ય લખજો. મળીશું આવતા વિડીયોમાં એક નવી એકાદશીની કથા સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.